કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. હવે ઘણા બધા મિત્રોને ડાઉટ હતો, શ્યામલભાઈ gtt order સમજાવો, નોર્મલ તમે કેવી રીતે ઓર્ડર મૂકો છો. તો આજે પૂરેપૂરો વીડિયો ઓર્ડર વિશે રહેવાનો છે. A to Z information તમને સમજાવીશ ઓર્ડર વિશે. બીજી તમને ઇન્ફોર્મેશન આપીશ કે તમે ફ્લિકરને કેચ કેવી રીતે કરી શકો છો, બરાબર છે. થોડા હેક્સ છે જે GTTનો ઉપયોગ કરીને તમે કરી શકો છો, બરાબર છે. તો સ્ટાર્ટ કરીશું પહેલાં નોર્મલ ઓર્ડરથી કે નોર્મલ ઓર્ડર શું છે. જો તમને ફાવે છે તો થોડું સ્પીડમાં કરીને નોર્મલ ઓર્ડર સ્કીપ કરી શકો છો. આગળ હું તમને gtt સમજાવીશ. નોર્મલ ઓર્ડર વર્ક કેવી રીતે કરે છે એ પહેલાં સમજો, બરાબર છે. આ રીતે તમે જ્યારે પણ અપસ્ટોક્સનું ઇન્ટરફેસ ખોલો છો તો તમને આવું દેખાય છે, બરાબર છે. હવે તમે અહીંયા જોશો કે તમને જે ચાર્ટ ઉપર પ્રોફિટ એન્ડ લોસ લેપટોપમાં જોવા મળે છે એ તમને ટ્રેડિંગ વ્યૂના ચાર્ટ ઉપર જ જોવા મળશે. આ જે નોર્મલ ચાર્ટ છે એની ઉપર જોવા નહીં મળે. તો તમારે શું કરવાનું છે, જનરલી ટ્રેડિંગ વ્યૂનો ચાર્ટ ઓપન કરી લેવાનો છે. ટ્રેડિંગ વ્યૂનો ચાર્ટ ઓપન કરશો તો તમે બે વ્યૂ જોઈ શકો છો, 4 જોઈ શકો છો, 8 જોઈ શકો છો, 6 જોઈ શકો છો. તમને જે અનુકૂળ આવે તમે જોઈ શકો છો. જનરલી આપણે અહીંયા બે જોઈએ છીએ, બરાબર છે. તો બે કરી અને આપણે જોઈશું કે આપણે કઈ જગ્યા ઉપર એન્ટ્રી લેવી છે. ચલો બધા ડ્રોઈંગ્સ પહેલાં તો રિમૂવ કરી દઉં એટલે તમને કોઈ ડાઉટ રહેવો જોઈએ નહીં. હવે અહીંયાથી આપણે જોઈએ કે આ છે કોલ સાઇડનો ચાર્ટ. અહીંયા હમણાં એક આપણો ટ્રેડ બનતો હતો જે હું તમને એક્સપ્લેન કરતો હતો. એકચ્યુઅલી મારે એ ટ્રેડ રેકોર્ડ કરવો હતો, બટ તમારા માટે વીડિયો રેકોર્ડિંગ મેં સ્ટાર્ટ કર્યું અને મારાથી આ ફ્લિકર થઈ ગઈ મિસ, બરાબર છે. પછી આ મોમેન્ટમમાં વીડિયો રેકોર્ડ કરવાની મજા આવી નહીં, અધરવાઇઝ મેં એક બે ઓર્ડર પ્લેસ કરીને તમારા માટે બતાવ્યું. તમે આજનો પીએનએલ પણ કંઈક 300-400 રૂપિયા નેગેટિવ જોઈ શકો છો. તમારા માટે મેં પોઝિશન એક લીધી હતી, બરાબર છે. ક્લોઝ પોઝિશન જોશો તો 45 ક્વોન્ટિટીની અંદર તમને બતાવવા માટે, બટ it's okay. ચલો હવે હું તમને અહીંયા એક્સપ્લેન કરી રહ્યો છું કે નોર્મલ ઓર્ડર પહેલાં વર્ક કેવી રીતે કરે છે. અહીંયાથી સમજી લો કે મારે આ પુટ ઓપ્શનની અંદર જ, કોલ ઓપ્શનની અંદર જ બાય કરવું છે, બરાબર છે. સમજી લો તો પહેલાં આ રીતે બાય ઉપર ક્લિક કરશો, ગ્રીન કલરનું જે બોક્સ આવે છે ત્યાંથી બાયનો વિન્ડો ખુલે છે. રેડ કલરના બોક્સમાં ડાયરેક્ટ સેલ. અહીંયાથી ક્લિક કરશો તો પણ સેલમાં જતા રહેશો, અહીંયાથી ક્લિક કરશો તો બાયમાં આવતા રહેશો. સમજી લો કે મારે માર્કેટ કરીને 45 ક્વોન્ટિટી બાય કરવી છે, તો હું આ રીતે બાય કરી દઈશ તો મારે માર્કેટ ઉપર બાઇંગ થઈ જશે. હવે આ સેમ ચાર્ટ છે જેમાં પહેલાં લોસ થયેલો હતો, બરાબર છે, એટલા માટે થોડુંક ઉપર દેખાય છે. હવે તમને આ નથી દેખાતું તો તમારે કેવી રીતે લાવવાનું છે, સેટિંગમાં જવાનું છે, ટ્રેડિંગવાળા વિન્ડોમાં જવાનું છે ને આ બધી તમારે સિલેક્શન કરી દેવાનું છે, આવી જશે. ઓકે કરશો એટલે થઈ જશે. ચલો આપણે 45 ક્વોન્ટિટી આ રીતે અહીંયા બાય કરી લીધી છે. હવે બીજો જે ઓપ્શન્સ આવે છે એ પણ ટ્રાય કરીએ, જેમ કે લિમિટ ઓપ્શન છે. તો લિમિટ ઓપ્શનની અંદર તમે નીચેની પ્રાઇસ નાખીને, જેમ કે મારે એવું જોઈએ છે કે આ કેન્ડલનો લો બ્રેકડાઉન થાય ને ત્યારે મારે બાય કરવું છે, મતલબ જે ચાલે છે ને પ્રાઇસ એના કરતાં નીચેની પ્રાઇસ ઉપર જો તમારે ખરીદદારી કરવી હોય તો લિમિટ પ્રાઇસનો ઉપયોગ થાય છે.
જેમ કે અત્યારે 206 ચાલે છે, બટ હું 45 ક્વોન્ટિટી માટે 200નો ઓર્ડર નાખી દઉં કે ભાઈ 200 ઉપર મારે બીજી 45 ક્વોન્ટિટી બાય કરવી છે. તો તમને અહીંયા જોવા મળશે કે 45 ક્વોન્ટિટીનો ઓર્ડર મારો પ્લેસ થઈ ગયો છે. હવે ત્રીજો જે વિન્ડો આવે છે એ તમે જોશો સ્ટોપનો છે, જે આમાં બેઝિકલી યુઝ થતો નથી, સ્ટોપ લોસ લિમિટ જ યુઝ થાય છે. તો તમારે અહીંયા શું કરવાનું છે, સમજી લો કે મારે જોઈએ છે કે આ રેડ કેન્ડલનો હાઈ બ્રેક કરે ને ત્યારે એક ઓર્ડર જોઈએ છે. તે શું થશે, 213 રૂપિયા ઉપર ઓર્ડર છે, તો હું અહીંયા શું કરીશ, 214 રૂપિયા ઉપર મારે જોઈએ છે સ્ટોપ પ્રાઇસ અને લિમિટ પ્રાઇસમાં 2 પોઈન્ટનો ગેપ છોડવાનો છે, 216 રૂપિયા, બરાબર છે. તો બીજી 45 ક્વોન્ટિટી આપણે આ રીતે બાય કરવા માટે મૂકી દીધી, બરાબર છે. તો તમે અહીંયા જોશો કે હવે તમને ચાર્ટની અંદર ત્રણ વસ્તુ દેખાશે. એક તો દેખાશે કે આપણે જે માર્કેટ કરીને 45 ક્વોન્ટિટી લીધી હતી એ દેખાય છે, 45 ક્વોન્ટિટી જે લિમિટ ઓર્ડર મૂક્યો છે એ દેખાય છે, 45 ક્વોન્ટિટીનો સ્ટોપ લિમિટ ઓર્ડર મૂક્યો છે એ પણ દેખાય છે, બરાબર છે. તો અત્યારે આ ટ્રેડ રન થઈ રહ્યો છે, જે લગભગ 300, 300, 350 રૂપિયા જેવું નુકસાન હતું એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે. નેટ નેટ પીએનએલ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. તમે અહીંયા જોશો કે થોડોક ડિફરન્ટ દેખાય છે. હવે એ કોઈ વાર આવું થતું હોય છે એવરેજ પ્રાઇસને લઈને, બરાબર છે. એના કેલ્ક્યુલેશનમાં આપણે ડીપમાં ઉતરીશું નહીં. અહીંયા મેં તમને નોર્મલ ઓર્ડર બધા જ બતાવી દીધા. હવે કોઈ ઓર્ડરને એક્ઝિટ કરવાની રીત કેવી હોઈ શકે છે, સમજી લો કે અત્યારે જે 45 ક્વોન્ટિટી રનિંગ છે એને મારે એક્ઝિટ કરવી છે, તો કેવી રીતે એક્ઝિટ થઈ શકે? તો પહેલાં તો શું છે, આની ઉપર તમે અહીંયા ક્લિક કરો, ક્લોઝ પોઝિશન કરો, તો જેટલી પણ પોઝિશન રનિંગ છે એટલી પોઝિશન ક્લોઝ થઈ શકે છે. જેમ કે હું તમને આ 45 ક્વોન્ટિટી ક્લોઝ કરીને બતાવું તો તમે જોશો 45 ક્વોન્ટિટી ક્લોઝ થઈ ગઈ છે. 345નું જે નુકસાન હતું મારું એ 109નું જ રહી ગયું છે, મતલબ કે 206 રૂપિયા જેવો કંઈક, 205 રૂપિયા જેવો કંઈક પ્રોફિટ મેં બુક કર્યો, એ જે પણ હશે, બરાબર છે. પહેલાં 45 ક્વોન્ટિટી દેખાડતા હતા, હવે 90 ક્વોન્ટિટી દેખાડે છે. હજુ પણ મારા બે ઓર્ડર બાય કરેલા બાકી છે. સમજી લો કે હવે જે આ સ્ટોપ લિમિટવાળો ઓર્ડર છે અને મારે થોડોક નજીક લાવવો છે, તો હું આ રીતે કરીને નજીક લાવી શકું છું. સિમ્પલ આ રીતે મૂકેલું છે, તો 211 કર્યો મેં, તો અહીંયા 213 કરી દઈશ અને મોડિફાય કરી દઈશ. ઓકે, તો ઓર્ડર મારો મોડિફાય થઈ ગયો, બરાબર છે. અહીંયા ટીક થશે, તરત જ મારો ઓર્ડર એક્ઝિક્યુટ થઈ જશે. પછીથી તમે એની અંદર સ્ટોપ લોસ સેટ કરી શકો છો. કેવી રીતે સ્ટોપ લોસ સેટ કરી શકો છો એ પણ બતાવી દઉં. મારામાં ફંડ છે એટલે કોઈ પોઝિશન નહીં હોય તો પણ સ્ટોપ લોસનો ઓર્ડર સેટ થઈ શકશે, બરાબર છે. તો અહીંયા સેલ કરીશું આપણે. તો સમજી લો કે મારી અત્યારે પોઝિશન રનિંગ છે 206 રૂપિયા ઉપર. ચલો ને એક કામ કરીએ, આપણે આને માર્કેટ કરીને પોઝિશન બનાવી જ લઈએ, બરાબર છે. સ્ટોપ લિમિટ કરી નાખીએ આપણે આને એક કામ કરીએ, આ જે લિમિટ ઓર્ડર છે ને એને આપણે અહીંયા લાવી દઈએ તો એ એક્ઝિક્યુટ થઈ જશે, તો એનો પણ સ્ટોપ લોસ મૂકીને તમને શીખવાડી શકું. હવે વેઇટ કરીએ, કાં તો આપણો સ્ટોપ લિમિટ ઓર્ડર એક્ઝિક્યુટ થાય, કાં તો આપણો લિમિટ ઓર્ડર એક્ઝિક્યુટ થાય. ગમે તે એક ઓર્ડર એક્ઝિક્યુટ થાય છે તો હું તમને સ્ટોપ લોસ મૂકતા શીખવાડું છું. માર્કેટ એક્ઝિટ કરતાં તો મેં તમને ડાયરેક્ટલી શીખવાડી દીધું છે, બટ હું તમને સ્ટોપ લોસ મૂકતા પણ શીખવાડી દઉં છું. બહુ બેઝિક છે, ઓલરેડી તમને આવડતું પણ હશે, બટ તો પણ એકવાર જોઈ લો, કંઈક રહી જતું હોય તો તમને ખ્યાલ આવે, બરાબર છે? તો વેઇટ કરીએ થોડોક આપણે. ઓકે, બહુ વેઇટ કરાવે છે યાર. ચલો આટલે લઈ લઈએ, મોડિફાય કરી લઈએ, બરાબર છે? તો અહીંયા આવે છે તો પણ એક્ઝિક્યુટ થઈ જાય. ચલો અહીંયા તમને જોવા મળશે કે આપણી 45 ક્વોન્ટિટી પાછી એક્ઝિક્યુટ થઈ ગઈ છે, બરાબર છે? મતલબ કે જે લિમિટ ઓર્ડર હતો એ આપણો રનિંગ થઈ ગયો છે. હવે મારે આમાં મૂકવો છે સ્ટોપ લોસ. તો ક્યાંથી મુકાય છે? એક તો તમે અહીંયા નીચેથી ચેક કરશો, બરાબર છે? પોઝિશનમાં જશો તો આ જગ્યાએથી તમે કરી શકો છો, બટ આના કરતાં બેટર વેવ છે કે આ જગ્યા ઉપર તમને બહુ સરસ રીતે જોવા મળશે. અહીંયા તમે ક્લિક કરશો તો તમારો પીએનએલ તમને કમ્પ્લીટ રીતે દેખાશે. અત્યાર સુધી ટોટલ કેટલી ક્વોન્ટિટી બાય કરી છે, કેટલી સેલ કરી છે, બધું જ અહીંયા તમને દેખાશે. તો તમે અહીંયા સિમ્પલ શું કરી શકો છો, એક્ઝિટ પોઝિશન સ્ટોપ લિમિટ કરીને તમારે સ્ટોપ લોસ સેટ કરવાનો. સમજી લો કે મારો 30 પોઈન્ટનો સ્ટોપ લોસ છે, અહીંયાથી 202 રૂપિયાથી મારો 30 પોઈન્ટનો સ્ટોપ લોસ છે. તો હું અહીંયા શું કરીશ, પ્રાઇઝ નાખીશ 170 રૂપિયા, સોરી 168 રૂપિયા, અને ટ્રિગર પ્રાઇસ નાખીશ 169. મતલબ કે 170ની નીચે જશે ત્યારે મારો સ્ટોપ લોસ હિટ થશે. તો આ રીતે મેં મારો સ્ટોપ લોસ મૂકી દીધો. જેવો તમે આ સ્ટોપ લોસ મૂકો છો, ચાર્ટ ઉપર તમારો સ્ટોપ લોસ અહીંયા પ્લેસ થઈ ગયેલો દેખાશે તમને, બરાબર છે? હવે તમે અહીંયા જોશો સ્ટોપ લિમિટ ઓર્ડર પણ એક મૂકેલો છે આપણે, એ પણ એક્ઝિક્યુટ થશે. પછી હું તમને ક્વોન્ટિટી મોડિફાઈ કેમની કરવી છે એ પણ બતાવી દઈશ. જનરલી કેવું છે, ક્વોન્ટિટી મોડિફાઈ કરવામાં આની ઉપર ક્લિક કરશો, 45ની જગ્યાએ 90 કરશો એટલે તમારી ક્વોન્ટિટી મોડિફાઈ થઈ જશે, બરાબર છે? જે અત્યારે ઓર્ડર મૂક્યો છે એ એક્ઝિક્યુટ થશે તો તમે 45ની જગ્યાએ 90 કરશો તો તરત જ ઓર્ડર મોડિફાઈડ થઈ જશે. ચલો એક્ઝિક્યુટ થઈ જવા જ આવે છે, થઈ જાય છે તો પછી હું તમને ક્વોન્ટિટી મોડિફાઈ પણ કરીને બતાવી દઉં છું. જસ્ટ વેઇટ કરવો પડશે આપણે. યસ, ઓકે, એ ટાઈમ પાસ કરી રહ્યું છે, બરાબર? થશે તો હું તમને બતાવી દઈશ. હવે સેકન્ડ ઓર્ડર ઉપર આપણે આવી જઈએ છીએ, જીટીટીના ઓર્ડર ઉપર, બરાબર છે? કે જીટીટીમાં તમને નોર્મલ ઓર્ડરમાં બધું જ ક્લિયર થઈ ગયું હશે કે કેવી રીતે તમે કરી શકો છો. જો તમે 90 ક્વોન્ટિટી પણ થઈ ચૂકી છે. અહીંયાથી તમે જોશો કે આપણો જે સ્ટોપ લિમિટ ઓર્ડર હતો એ પણ એક્ઝિક્યુટ થઈ ચૂક્યો છે. તો સિમ્પલ શું છે, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. સ્ટોપ લોસ તમે જે 90 ક્વોન્ટિટી 49 માટે મૂક્યો હતો, એ 90નો તમારે મોડિફાય કરીને કરી દેવાનો છે. તો સિમ્પલ છે. હવે આવીએ છીએ gtt ઉપર. gtt ઉપર આપણે શું કરીશું? સેમ ઓર્ડરની અંદર બીજી ક્વોન્ટિટી એડ કરતા હું તમને શીખવાડીશ. સમજી લો કે તમારે gtt order ક્યાંથી પ્લેસ કરવાનો છે. પહેલાં તો તમારે અહીંયા જઈને આ કયો છે, 51,200નો કોલ ઓપ્શન છે, રાઈટ? તો અહીંયાથી હું તમને ક્લિક કરીશ. 51,200નો કોલ ઓપ્શન તમને આ જગ્યા ઉપર દેખાય છે. 6 લોટ ઓલરેડી એડ છે. મારે અહીંયા બાય કરવું છે, તો અહીંયા તમને હવે gtt price દેખાય છે. સમજી લો કે મારે બીજી 45 ક્વોન્ટિટી gtt કરીને બાય કરવી છે. તો કેવી રીતે બાય થાય છે? મારે જો ઉપરની પ્રાઇસ ઉપર બાય કરવું છે, સમજી લો 201 રૂપિયા ચાલે છે, બટ 210 રૂપિયા ઉપર મારે 45 ક્વોન્ટિટી બાય કરવી છે, તો હું શું કરીશ? પ્રાઇસ is above select કરીશ. If price is above, આ ઓપ્શન સિલેક્ટ કરવાનું ભૂલવાનું નથી. અને અહીંયા મારે શું નાખી દેવું છે? 210, કે 210ની ઉપર ખરીદવું છે, તો તમે અહીંયા 211 પણ સેફર સાઈડ નાખી શકો છો. પછીથી તમારે શું જોવાનું છે? Add stop loss. તમારે સ્ટોપ લોસ કેટલો સેટ કરવો છે? 211 રૂપિયા ઉપર ખરીદવું છે, તો તમે સ્ટોપ લોસ કેટલો એડ કરશો? તો તમે સ્ટોપ લોસ એડ કરી દેશો. સમજી લો કે ત્યાંથી આપણે 20 પોઈન્ટનો સ્ટોપ લોસ પકડીને ચાલીએ તો 190 રૂપિયા મારો સ્ટોપ લોસ છે અને ટાર્ગેટ પણ મારે નાખવો છે, તો હું અહીંયા 240 રૂપિયા મારો ટાર્ગેટ નાખી દઈશ. તો આ રીતે પ્લેસ અપ બાય ઓર્ડર. તો તમે અહીંયા જોશો કે નોર્મલ ઓર્ડરના વિન્ડોમાં નહીં દેખાય, અહીંયા તમે રેગ્યુલર ઓર્ડરના વિન્ડોમાં જોશો તો તમને નહીં દેખાય. તમારે જીટીટીના ઓર્ડરના વિન્ડોમાં એક તમારી પોઝિશન શિડ્યુલ થયેલી તમને જોવા મળશે, બરાબર છે? 194-95 રૂપિયા પ્રાઇસ પહોંચી ગઈ છે. આપણને નાનું અમથું નુકસાન પણ 90 ક્વોન્ટિટીમાં દેખાય છે, બટ યસ, તમને એક્ઝામ્પલ સમજાવી રહ્યો છું તો મને આનો કોઈ ઇશ્યુ છે નહીં, બરાબર છે? તો આ રીતે તમે gtt order સેટ કરી શકો છો. જીટીટીમાં તમે શું સેટ કર્યું છે? તમે buying above 211 buying price set કરી છે, સ્ટોપ લોસ તમે 190નો સેટ કરેલો છે અને 240નો તમારો ટાર્ગેટ તમે સેટ કરેલો છે. હવે અહીંયા જનરલી થશે શું? જ્યારે આ પહેલો ટ્રેડ એક્ઝિક્યુટ થશે પછી જ આ બે ટ્રેડ શિડ્યુલ થશે, ત્યાં સુધી કોઈ ટ્રેડ શિડ્યુલ નહીં થાય, બરાબર છે? તો gtt order તમને અહીંયા હેલ્પફુલ થઈ શકે છે. બટ અહીંયા તમને એક બીજું Disclaimer પણ આપી દઉં છું કે gtt order કોઈ વાર બાઉન્સ પણ થાય છે, એટલે નજર રાખીને બેસવું, ખાલી મૂકીને આરામ ઉપર ઉતરી જવું એ વે નથી. 90% કેસની અંદર ઓર્ડર સારી રીતે એક્ઝિક્યુટ થઈ જ જાય છે, સ્ટોપ લોસ પણ કમ્પ્લીટ રીતે કપાઈ જાય છે, ટાર્ગેટ પણ કમ્પ્લીટ રીતે એક્ઝિક્યુટ થઈ જાય છે, બટ તો પણ આપણે નજરની સામે રાખવું, બરાબર છે? હવે ચર્ચા કરીએ કે જે પણ આ ટ્રેડ આપણો ચાલી રહ્યો છે એ આ રીતે ચાલી રહ્યો છે. જીટીટીની અંદર થોડુંક આપણે મોડિફાઈ કરી દઈએ જેથી કરીને એક્ઝિક્યુટ થતાં આપણને જોવા મળે, બરાબર છે? અબાવ 211 સેટ કર્યું છે, 190 ચાલે છે, તો હું અહીંયા મોડિફાઈ કરીને શું કરું છું? 195 કરી દઉં છું, 195. તો તમે જોશો ઓટોમેટિકલી બધું થોડું ઘણું મોડિફાઈ થઈ ગયું છે. આપણને આ ફાવશે એટલે આપણે આ મોડિફાઈ કરી દીધું છે. તો 195 આવશે તો આપણી બીજી 45 ક્વોન્ટિટી એડ થઈ જશે અને એ 45 ક્વોન્ટિટીનો સ્ટોપ લોસ પણ આની અંદર સેટ થઈ જશે.
બરાબર છે. Let see, એક વેઇટ કરી લઈએ આપણે કે આ ઓર્ડર આપણો 195 ઉપર એક્ઝિક્યુટ થાય, બરાબર છે. યસ, 192 ચાલે છે, 192.5, 193, yes, very good. ચલો ગુડ, યસ, 195, હા, એક્ઝિક્યુટ થઈ ગયો. તમને દેખાય છે બીજી 45 ક્વોન્ટિટી એક્ઝિક્યુટ થઈ ગઈ. અહીંયા ટોટલ 135 ક્વોન્ટિટીનો ટ્રેડ બની ગયો છે આપણો, બરાબર છે, અને સારો એવો ચાલી પણ રહ્યો છે. હવે મારે શું કરવું છે? આ ઓર્ડર આપણો મૂકેલો હતો, કેવી રીતે મૂકેલો હતો? ટાર્ગેટ છે આપણો 221નો ઓર્ડર. તો મોસ્ટ ઓફ કેસની અંદર હવે તમે શું કરી શકો છો? પહેલાં તો તમારા જે ક્લોઝ ઓર્ડર, તમે ઓપન ઓર્ડર અહીંયાથી જોઈ શકશો, બરાબર છે. એ કમ્પ્લીટ થઈ ગયો છે, બાઇંગ તમને કરી આપ્યું એને 195 ઉપર, બરાબર છે. અત્યારે શિડ્યુલ થઈ ગયો છે તમારો સ્ટોપલોસ 45 ક્વોન્ટિટીનો, 45 ક્વોન્ટિટીનો ટાર્ગેટ પણ તમારો મુકાઈ ગયો છે. હવે તમે જો આ ટાર્ગેટ અને આ સ્ટોપલોસ ઉપર કાપવું હોય તો તમે શાંતિથી આરામ કરી શકો છો, બરાબર છે. બટ હવે મારે શું કરવું છે કે મને પ્રોફિટ દેખાય છે, સમજી લો, તો મારે 45 ક્વોન્ટિટી જે gtt વાળી હતી એ મારે એક્ઝિટ કરવી હોય તો થાય ખરી? કારણ કે 90 ક્વોન્ટિટીનો સ્ટોપલોસ તો અહીંયા આપણે પ્લેસ કરી દીધો છે, મતલબ કે આ 90 ક્વોન્ટિટી તો અહીંયાથી જ મોડિફાય કરીને આપણે એક્ઝિટ કરી શકીશું, અધરવાઇઝ એક્ઝિટ નહીં કરી શકીએ. કાં તો આપણે શું કરવું પડશે, આ સ્ટોપલોસને કેન્સલ કરવો પડશે જો માર્કેટ કરીને કરવું હશે, કાં તો આને જ આપણે અહીંયાથી શું કરી શકીએ છીએ, લિમિટ પ્રાઇસ ચેન્જ કરી શકીએ છીએ. બટ 90 ક્વોન્ટિટીનું તો સેટિંગ અહીંયાથી છે જ. બટ જે 45 ક્વોન્ટિટી બાકીની છે જેની અંદર મને પ્રોફિટ દેખાય છે અને મારે એક્ઝિટ કરવું છે, તો અહીંયાથી ડાયરેક્ટલી એક્ઝિટ પોઝિશન ઉપર ક્લિક કરીને 45 ક્વોન્ટિટી જે GTTથી ઓર્ડર એક્ઝિક્યુટ કર્યો તો હું એ માર્કેટ કરીને એક્ઝિટ કરી શકું છું, બરાબર છે. એ હું શું કરી શકું છું, માર્કેટ કરીને એક્ઝિટ કરી શકું છું. તો અહીંયા જે તમને હું હેક સમજાવવાનો હતો એ હેક હવે એવો છે કે જ્યારે તમે GTTમાં ઓર્ડર એક્ઝિક્યુટ કરો ત્યારે તમે કેવી રીતે કરો કે તમે પહેલાં એબાવ પ્રાઇસ તો નક્કી કરી જ લેવાનો છો કે મારે 200 રૂપિયા ઉપર કે 195 રૂપિયા ઉપર ખરીદવો છે, તમે ખરીદી પણ લીધો, બરાબર છે. ટાર્ગેટ જે સ્ટોપ લોસ પણ તમારો જે હોય 30 પોઈન્ટનો એ જ તમારે સેટ કરવાનો છે. બટ જે ટાર્ગેટ છે ને એ ટાર્ગેટ તમે ઓલવેઝ 50-60 પોઈન્ટનો સેટ કરો, જેથી કરીને માર્કેટમાં જો આવું ફ્લિકર આવશે ને, જે હમણાં ફ્લિકર આવ્યું હતું દેખાય છે તમને, આ 60 પોઈન્ટનું ફ્લિકર આવ્યું હતું અહીંયાથી, તો 50-60 પોઈન્ટનો જો તમારો ટાર્ગેટ હશે તો ફટાક દઈને તમને મોટો પ્રોફિટ થઈ જશે ને gtt તમારી પોઝિશન એક્ઝિટ કરી લેશે, તમને મોટો પ્રોફિટ જોવા મળશે. તો ટાર્ગેટ તમે GTTમાં નાનો સેટ કરો, પ્રોફિટ તમે GTTમાં મોટો સેટ કરો, બરાબર છે. હવે જે 20-30 પોઈન્ટ ઉપર તમારે કટ કરવાની જરૂર પડે છે એ તો તમે ડાયરેક્ટલી આ પોઝિશન જે તમને દેખાય છે એની અંદર તમે માર્કેટ કરીને એક્ઝિટ કરી શકશો. જેમ કે અત્યારે હું કરી રહ્યો છું, મારે મારી 45 ક્વોન્ટિટીને માર્કેટ કરીને એક્ઝિટ કરવી છે. જો કેવી રીતે ફટાક દઈને હું આ રીતે ક્લિક કરીશ, માર્કેટ કરીને એક્ઝિટ થઈ ગઈ. હવે આ જે 90 ક્વોન્ટિટી રહી છે એ તો જે અહીંયા આપણે ઓર્ડર પ્લેસ કર્યો છે એની જ રહી છે, બરાબર છે. હવે બીજી વસ્તુ બતાવું કે આવું કર્યા પછી તમારે એ જીટીટીનો જે ઓર્ડર મૂકેલો હતો, બરાબર છે, જીટીટીનો જે ઓપન ઓર્ડર હતો, આ રીતે શિડ્યુલ ઓર્ડર હશે, એને તમારે કેન્સલ કરી દેવાનો છે. કેમ? કારણ કે તમે એની 45 ક્વોન્ટિટી એક્ઝિટ કરી દીધી છે એટલા માટે. તો હું અહીંયા એ ઓર્ડરને કેન્સલ કરી દઈશ. તો જીટીટીથી શું કેચ મળ્યો કે જીટીટીમાં જ્યારે તમે ઓર્ડર સેટ રાખો છો તો શું કરો, તમે ઓર્ડર મોટો રાખો, મતલબ કે ટાર્ગેટ મોટો રાખો. જો ફ્લિકર આવશે તો મોટો ટાર્ગેટ gtt તમને બની શકે છે, બુક કરી આપે. અને જે નાનો ટાર્ગેટ છે એ તો તમે માર્કેટ કરીને, લિમિટ કરીને, નોર્મલ ઓર્ડર મૂકીને પણ એક્ઝિટ કરી શકો છો, સમજી ગયા? અને સ્ટોપ લોસ તો તમારે જે સેટ થાય છે એ જ મૂકવાનો છે. હવે ચાર્ટ ઉપરથી ઘણા લોકો એવું પણ પૂછતા હતા કે શ્યામલભાઈ, ચાર્ટ ઉપરથી સ્ટોપ લોસ ટ્રેલ કેવી રીતે કરી શકાય છે? તો અહીંયાથી જનરલી આપણે આ રીતે સ્ટોપ લોસ ટ્રેલ કરી શકીએ છીએ. જો મેં આ રીતે તમે 192 ઉપર સ્ટોપ લોસ ટ્રેલ કર્યો તો અહીંયા હું 190 સેટ કરી દઈશ, 190, બરાબર છે. તો હું આ રીતે મારો ઓર્ડર મોડિફાય કરી શકું છું ચાર્ટ ઉપરથી જ. ઘણા લોકો અહીંયાથી પણ આ રીતે ઓર્ડર મૂકતા હોય છે. આ રીતે દેખાય છે તમને, અહીંયા ઓર્ડર્સ દેખાશે, એનો પણ યુઝ કરી શકો છો. બહુ ઇઝી પ્રોસેસ છે. તો gtt ઉપર તમને ખબર પડી ગઈ કેવી રીતે સ્ટોપ લોસ સેટ કરવાનો છે, કેવી રીતે ટાર્ગેટ સેટ કરવાનો છે. તમે જીટીટીની સાથે એન્ટ્રી કર્યા પહેલાં જ entry price, stop loss and target પણ મૂકી શકો છો. મોટી ક્વોન્ટિટીમાં પણ વર્ક કરે છે, બટ મોટી ક્વોન્ટિટીમાં થોડી સાવચેતી રાખવી, બરાબર છે. તો તમે અહીંયા જોશો કે જે ટ્રેડ આપણે લીધો હતો એ ટ્રેડ અત્યારે લગભગ લગભગ 400-500 રૂપિયાના પ્રોફિટે આવ્યો છે. આ જસ્ટ એક્ઝામ્પલ હતો તમારા માટે કે કેવી કેવી રીતે ઓર્ડર એક્ઝિક્યુટ કરી શકો છો, કેવી રીતે સ્ટોપ લોસ મૂકી શકો છો, જીટીટીથી કેવી રીતે તમે કોઈ વાર ફ્લિકરમાં પ્રોફિટ બુકિંગ કરી શકો છો. ઓકે, અને તમે માર્કેટ કરીને તો જીટીટીવાળી ક્વોન્ટિટી એક્ઝિટ કરી જ શકો છો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you so much everyone. જય શ્રી કૃષ્ણ દાદા.